ટ્રાન્સપોર્ટ એસોસિએશનમાં પાંચ લોકોની સમિતિની રચના કરવામાં આવી. Story report by Kiran Gori, Bhuj.
હા, હું કાનાભાઈ માંડાભાઈ રબારી. આજે જે મિટિંગ ભરાણી સર્વ સમુદાય, મતલબ બધાના સહયોગથી જે ભરાણી મિટિંગ, એનામાં જે મને જાહેર કર્યો છે સમિતિમાં મેમ્બર તરીકે, જે પાંચ જણાની ટીમ જાહેર થઈ છે એનામાં મારું પણ નામ છે. તો હું મારો એકદમ સચોટ માર્ગ મહેનત કરીશ, કંઈ પણ ખોટું થશે નહીં એની પૂરી હું મહેનત કરીશ, બરાબર. અને બધાનો સહયોગ છે એટલે આપણે કોઈ એનો પ્રશ્ન નથી. જે કામ કરવાનું છે આપણી સાચી દિશામાં આગળ વધશું.
અ, શું કામગીરી હશે આગળના દિવસોમાં?
આગળના દિવસમાં જે બસ આપણે જે આગળના ભાઈઓ જે કીધી એ પ્રમાણે આપણે જે અત્યારે વ્યવસાય ચાલુ છે કે ભાઈ મોરબી સેન્ટર અત્યારે એક જ રહ્યું છે ગાડીવાળા માટે, તો બાકીના સેન્ટર કેમ ચાલુ થાય તો એના માટે મુખ્યમંત્રીને કે જે જે વ્યવસાયમાં સંકળાયેલા છે, ટ્રક ઓનર્સમાં પણ બેસે સામે, બરાબર. તો આપણા ગુજરાતના બધા સેન્ટર ચાલુ થાય, ગાડીવાળાને ધંધો મળે, ટ્રાન્સપોર્ટવાળાને ધંધો મળે, તો આ ધંધાને વિકાસ કેમ થાય એનો બધો આપણો બધા સાથે રહીને પ્રયત્ન કરશું. હા, ટ્રક ઓનર્સ એનામાં સાથે રહેશે અને અમે પણ સાથે રહેશું, એટલે સૌનો સાથ સૌનો વિકાસ જે છે એ મંત્ર લઈ કરી બધા આપે એના રહેશું સાથે.
હા, સાથે સાથે હમ
અ, કૃષ્ણભાઈ, વાત કરી કે જે તમે સમિતિ બની છે તો એ કેટલા ટાઈમ પૂરતી હશે, કેટલા વર્ષ સુધી, બે વર્ષ, ત્રણ વર્ષ?
અમારું સર્વસંમતિ એ નક્કી થયું છે કે અત્યારે જે કમિટી બનાવી છે અમારા ટ્રાન્સપોર્ટર ભાઈઓ ભેગા મળીને બહુમતીથી, એ કમિટીની અવધિ એક વર્ષ રહેશે. એક વર્ષ પછી બીજી રચના થશે, એમાં નવા સભ્યો જોડાશે અને દરેકનો વારો આવે. આજે અઢાર વર્ષ થઈ ગયા હોય, દરેક સમજદાર માણસ જ હોય, એટલે બધા હોશિયાર જ છે, કોઈ પણ કમિટીમાં જોડાઈ શકે છે. એક વર્ષ પછી પાછી બીજી કમિટીની રચના કરવામાં આવશે, એમાં નવા સભ્યો આવશે.
એટલે ટૂંકમાં કમિટી રહેશે, કોઈ પ્રમુખ કે દા- દાવેદાર નહીં કરી શકે?
પ્રમુખની દાવેદારી અમે એવું ઈચ્છીએ છીએ કે પ્રમુખ પદ આવી જાય તો ક્યાંક થોડોક અહમ પણ આવવાની શક્યતાઓ વધેલી છે અત્યારે. એટલે કાર્યકર્તા તરીકે કામ કરવું છે, એટલે કમિટી મેમ્બર થઈને પણ કામ કરી શકાય છે એવું સર્વે ટ્રાન્સપોર્ટરોનું માનવું છે. અમારું નક્કી એવું થયું છે કે અમારું જે આખું ટ્રાન્સપોર્ટરો ભાઈઓ છે, સાઠ ટ્રાન્સપોર્ટર ભાઈઓ, એ અમારી આ પાંચ જણની કમિટી તો અત્યારે બની જ છે. અમે એ લોકોના સાઠ ટ્રાન્સપોર્ટરનું કામ કરવા માટે બંધાયેલ છીએ અને ખાતરી આપીએ છીએ કે સાઠ ટ્રાન્સપોર્ટરનું એક એકનું કામ કરવા અમે બંધાયેલ છીએ. અને સાથે એ પણ જણાવીએ કે હજી આજે જે લોકો નથી આવી શક્યા ટ્રાન્સપોર્ટર, એમને પણ કદાચ કમિટીમાં ક્યાંય જોડાવાની ઈચ્છા હશે તો અમે welcome કરવા માટે તૈયાર જ છીએ. અને અમારી જે પાંચની સમિતિ છે એમાં અમારું નક્કી થયું છે કે શક્ય હશે તો અમે કમિટીનું વિસ્તરણ પણ કરશું, વધી વધીને આઠ સુધી કરશું. તો હજી કોઈને આવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકે છે. જેને કામ કરવું હોય એ જ આ કમિટીમાં જોડાય. ખાલી હોદ્દો લઈને બેસી જાય ને એનો દુરુપયોગ કરાય તો મહેરબાની કરીને આપના માધ્યમથી એને કહું કે જેને ખોટું કરવું હોય એ આ કમિટીમાં જોડાય નહીં.
મારું નામ ગંગારામભાઈ ભાણજી પટેલ ઉર્ફે રાજેન્દ્રભાઈ.
અ, ગંગારામભાઈ, આજે જે મિટિંગ હતી શેની મિટિંગ હતી ને શું હતું?
અમારી ટ્રાન્સપોર્ટમાં જે પણ કાંઈ બનાવ બન્યો હતો એના માટે અમે અત્યારે બધા બહુમતીથી ભેગા થયા હતા. એની અંદર બધાને એવું નક્કી કરવામાં આવ્યું કે હાલના તબક્કે આપણે કોઈ પ્રમુખશાહીનું કરવાનું નથી, આપણે એક સમિતિ, એડોક સમિતિ બનાવી નાખીએ, જેથી કરીને હેન્ડલિંગ એ કરે અને જે પણ કોઈ પ્રશ્ન હોય, ટ્રક એસોસિએશનનો હોય કે કોઈ પણ પ્રશ્ન હોય, એનું એ પાંચ જણાની સમિતિ છે એ બહુમતીથી બધાની સહમતિથી બનાવવામાં આવી છે.
અ, કોની કોણ, શું નામ સમિતિ વાળા?
સમિતિમાં એક તો મારું નામ છે ગંગારામભાઈ ભાણજીભાઈ, એક ધ્રુવલભાઈ, એક રણછોડભાઈ, એક કાનાભાઈ અને એક કૃષ્ણભાઈ.
કાનાભાઈ.
પાંચ જણાની સમિતિ રચવામાં આવી છે.
શું મુદ્દે?
અત્યારે કોઈ પણ પ્રશ્ન આવે, કદાચ અમારું એસોસિએશન હાલમાં બેન્ડ અપ થઈ ગયેલું છે, બરાબર છે, તો કોઈ પણ મુદ્દો આવે તો આગેવાનો જોઈએ ને એની અંદર, બરાબર? તો એની અંદર કોઈ પ્રશ્ન આવે તો હલ કોણ કરે? એ કમિટી હોય તો એના કને જાય, કોઈ ટ્રાન્સપોર્ટનો પ્રશ્ન હોય, કોઈ ટ્રકનો પ્રશ્ન હોય તો એ હલ કરવાનો હોય છે.
મારું નામ કૃષ્ણભાઈ કોઠીવર, રાધિકા ટ્રાન્સપોર્ટથી હું ફર્મ ચલાવું છું.
અ, કૃષ્ણભાઈ, વાત કરીએ આજે મિટિંગ રાખવામાં આવી, જે સમિતિ બનાવી છે એના માટે બનાવી છે, શું હકીકત છે?
આજે જે મિટિંગ રાખી હતી, અમે જાગૃત ટ્રાન્સપોર્ટરો વતીથી સર્વે ટ્રાન્સપોર્ટરોને આ મિટિંગમાં અમને બોલાવેલા હતા અને સારી એવી સંખ્યામાં લગભગ ત્રીસથી પાંત્રીસ ટ્રાન્સપોર્ટર અત્યારે હાજર હતા. એની વચ્ચે અમે આજે એવું નક્કી કર્યું છે કે આપણા પહેલાં આપને ધ્યાન જ છે કે થોડા સમય પહેલાં જે વિવાદ થયો હતો, થોડું કરપ્શન થયું હતું, એના કારણે થઈને સમગ્ર ટ્રાન્સપોર્ટ એસોસિએશનમાં નારાજગી હતી અને પ્રમુખ સાહેબની આખી ટીમે સ્વૈચ્છિક એવું કીધું હતું કે અમે હવે પ્રમુખ તરીકે નથી. પણ તેમ છતાંય બે ત્રણ દિવસના ન્યૂઝના પેપરમાં લગભગ ભાસ્કર હતું કે શું હતું મને ખબર નહીં, એમાં એક કાપલી આવી હતી ને એમાં એવું હતું કે હું પ્રમુખ તરીકે હયાત છું. જ્યારે અમારી સમજૂતી એવી થઈ હતી કે એ પ્રમુખ તરીકે આખી ટીમ રાજીનામું આપે છે અને વાત એવી હતી કે સત્તર તારીખે એ લોકો બહારથી આવી જઈ અને સંપૂર્ણ રાજીનામું આપશે, એટલે સતત મિટિંગ બોલાવશે, પણ મિટિંગ કોઈ બોલાવે નહીં. એટલે આજે બીજા છ દિવસ નીકળી ગયા. એટલે ગઈકાલે અમે સર્વેને ફોન પણ કર્યા કે કાલે મિટિંગ બોલાવી છે, તમે આવજો, પણ કોઈ પણ કારણે એને કોઈ મોટું કામ આવી ગયું હશે એના કારણે અહીં આવી આવી નથી શક્યા. અત્યારે કોઈ આવી જાય કોઈને કામ તો કોઈ વાંધો નહીં. પાંત્રીસ ટ્રાન્સપોર્ટર હાજર હતા. એની વચ્ચે અમારે એવું સર્વસંમતિ નક્કી થયું છે કે હવે અમારું જે ટ્રાન્સપોર્ટેશન છે એમાં કોઈ પ્રમુખ પદે રહેશે નહીં, કેમ કે કામ કરવું હોય તો એક કાર્યકર્તા તરીકે પણ કામ થઈ શકે છે, કોઈ પ્રમુખના હોદ્દાની જરૂર નથી. તો અત્યારે અમે એક હેડ કમિટીની રચના કરી છે, એમાં પાંચ જણની કમિટી બનાવી છે અને આ પાંચ જણની કમિટી પાંત્રીસ કે જે અમારા પચાસ ટ્રાન્સપોર્ટર છે એના પ્રશ્નો લઈ અને અમે ક્યાંય પણ જઈ શકીએ, એના માટે મોટો સમૂહ આપણે કોઈ એક જગ્યાએ બેસીને વાત ન કરી શકીએ, તો પાંચ જણની આ ટીમ બનાવી છે અને એક કાર્યકર્તા તરીકે આ એક ટીમ પ્રમુખ જે કરે એનાથી પણ વિશેષ કામ કરશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
આવનારા દિવસોમાં આ ટીમ કઈ કઈ રીતે કામ કરશે?
હવે અમારા ટ્રાન્સપોર્ટરોને કોઈ પ્રશ્નો હશે કે ટ્રકવાળાથી કોઈ સંવાદ કરવાનો હોય કે અમારા માધ્યમથી, આ ટીમના માધ્યમથી અમારા ટ્રાન્સપોર્ટરો એમનો કોન્ટેક્ટ કરી શકશે, ટ્રક એસોસિએશનનો કોન્ટેક્ટ કરી શકશે, જીએમડીસીમાં અમારા અમુક પ્રશ્નો આવતા હોય તો એનું પણ એક સમાધાન થાય, કોઈ પ્રશ્નોના સમાધાન કરવા માટે આ ટીમ કામ કરશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.